મિત્રો, કરસનદાસ ભીંતને ઓઢીને ઉભડકે પગે વચ્ચે આંગળા ભીડાવીને ભીડાવેલા હાથ રાખીને ફર્શ ઉપર નજર ખોડીને શૂન્યમનસ્ક બેઠા હતા. તેમની બંને બાજુએ દીકરાઓ અને ઓરડાના ખૂણે વહુવારુ અને સાવ નિકટના સગાં શ્વેતવસ્ત્રે બેઠા હતા. છત ઉપર ફરતા પંખાના હળવા અવાજ સિવાય નીરવ શાંતિ હતી. સ્મશાનેથી ઘરે પાછા ફર્યા પછી ત્રાહોત્રીઓએ ખરખરો કરીને વિદાય લીધી હતી. વાતાવરણ બોજિક હતું. હમણાજ ગંગામાને અગ્નિદાહ આપીને ત્રણે દીકરાઓ પાછા ફર્યા હતા. કરસનદાએ સ્મશાને જવાનું ટાળ્યું હતું અને સૌએ એમની વાતને સ્વીકારી પણ લીધી હતી. બધાને ખબર હતી કે કરસનદા ગંગામાનો દેહ ભડભડ બળતો જીરવી નહીં શકે. ઘરમાં અને આખાય ગામમાં ગંગામા અને કરસનદાનો પરસ્પરનો સ્નેહ પ્રચલિત હતો. આ ઉંમરે તો સ્નેહ શબ્દ જ વ્યર્થ ગણાય, પરંતુ જુવાનીમાં તો સૌ તેમને લૈલા મજનૂની જોડી તરીકે જ ઓળખતા હતા. નાનો દીકરો બાજુના ઓરડામાંથી આવીને સામે જ બેસતા કરસનદાસ ઢીંચણ ઉપર હાથ મૂકીને સહેજ હલાવતા રડમસ અવાજે એટલું જ બોલી શક્યો. બાપુજી. કરસનદા ખામોશ જ રહ્યા. થોડીકવાર વાતાવરણ એમ જ રહ્યું. સ્ત્રીવૃંદા અશ્રુભરી આંખે પ્રતીક્ષા કરી રહ્યું હતું કે કરસનદા કંઈક બોલે. જમણી પાયે બેઠેલા વચેટ દીકરાએ સહેજ ફરીને કરસનદાના ખંભે હાથ મૂકીને કહ્યું, બાપા, કંઈક તો બોલો. કરસનદાએ મૌન તોડતા કહ્યું, શું બોલું? ખૂબ જ ખોટું થયું. મોટા દીકરાએ જવાબ વાળ્યો, આપ તો સત્સંગી જીવ છો. જે થયું તે જાઈને સમજવાવાળા છો. બાનો આઘાત તો ઘરમાં બધાયને, અરે ગામ આખાને લાગ્યો છે. એ પરોપકારી આત્મા શે ભૂલાશે? શ્રીવગામાંથી કોઈનો ગમગીન અવાજ આવ્યો, કરસન, મારા વીરા, હળવો થઈ જા. બહાર મોકલી દીધેલા છોકરાને બોલાવીએ. તારે એમને સંભળાવવા પડશે અને તું જ આમ ઢીલો પડી જાય એ ચાલે ખરું? કરસનદાએ કહ્યું, બહેના, હું થોડોક અસ્તવ્યસ્ત તો થઈ ગયો હતો, પણ હવે ઠીક છું. મારો કહેવાનો મતલબ હતો કે હું તારી ભાભીની અંતિમ ક્રિયામાં હાજર ન રહ્યો એ ખૂબ જ ખોટું થયું. ખેર, જે થયું તે થયું. છોકરાને બોલાવી લો. છોકરા આવ્યા. કરસનદાસને બાજી પડ્યા. હિબકે હિબકે રડતા છોકરાઓને જોઈને વળી પાછા સૌ રડવા માંડ્યા.
બાળકોની માતાઓથી તો પોક મુકાઈ ગઈ. હૃદયદ્રાવક વાતાવરણ બની ગયું. કરસનદાએ છોકરાઓને સંભાળી લીધા. નાનકડાને તો ખોળામાં લઈ લીધો. સો મોકળા મને રડ્યા, સો ઝંપ્યા. સમય સમયનું કામ કરતો હોય છે. કરસનદાએ ગંગાડોશીના વિયોગને અંતરમાં ધરબી દીધો હતો. ધીકતી કરિયાણાની દુકાન સંભાળતા વચેટ દીકરાએ અને બહોળી ખેતી સંભાળતા મોટાએ બાપુજીની મરજી જાણીને ગામમાં જુદી કન્યાશાળા માટે ગંગામા સરસ્વતી કન્યા વિદ્યાલય મંદિર નામાભિધાને માતબર દાન આપ્યું હતું. હળીમળીને રહેતું સંયુક્ત કુટુંબ. ગામમાં અને આજુબાજુના પંથકમાં સપની મિસાલ હતું. કોલેજનો અભ્યાસ પૂરો થતાં નાના દીકરાને પરણાવી દીધો હતો. હવે તે સીધી ભરતીની ક્લાસ વન અધિકારીની નોકરી માટેની સ્પર્ધામાં પરીક્ષા માટે તૈયારી કરતો હતો. કંઈક વાર જરૂર પડે તે દુકાને અને ખેતરે જતો હતો. કરસનદા તો છેલ્લા દસેક વરસથી નિવૃત્ત જીવન ગાળતા હતા. તેઓ નિરાંત સંપ્રદાયમાં જોડાયા હતા અને તેમના સમભાવી મિત્રો સાથે સત્સંગમાં, મેળાવડાઓમાં અને ભજનના કાર્યક્રમોમાં ગામતરે પણ જતા હતા. એક દિવસની આ વાત છે. સાંજના ચારેક વાગ્યાનો સમય હતો. મોટી વહુઓ બહાર ગઈ હતી. ઘરમાં નાની વહુ અને પોતે જ હતા. નાની વ્યવહારકુશળતામાં મોટી વહુના સહવાસે પળોટાતી જતી હતી. મોટીઓએ તો પ્રાથમિક શિક્ષણ જ મેળવ્યું હતું, પણ નાની higher S S P C pass હતી. હજુ તેમના જોઈએ તેવી પરિપક્વતા આવી ન હતી. જેઠાણીઓના કરતાં વધારે ભણી હોવાનો થોડોક ગર્વ હોય તેવું કરસનદાને દેખાઈ આવતું હતું. ગંગામા હયાત હોત તો એ જલદી તૈયાર થઈ જાત, પણ જેઠાણીઓ એક મર્યાદાની વિશેષ સલાહ સૂચનાઓ આપી શકતી ન હતી. કરસનદાએ મનોમન વિચારી લીધું કે હવે નાનીને કેળવવાની જવાબદારી તેમની પોતાની છે અને તેમણે પહેલો પાઠ ભણાવવા માટેનો પ્રારંભ કર્યો. રમીલા, બહાર વરસાદ જામ્યો છે અને અને આજે મારી ગરમાગરમ કંઈક ખાવાની તીવ્ર ઈચ્છા થઈ છે. ઘરમાં ચણાનો લોટ તો હશે? થોડાક લીલા મરચાં જરા તેલમાં ડુબાડી દે ને. સીધું કહી શકાય નહીં કે મરચાંના ભજીયા બનાવ. એણે છણકો કરતાં કહ્યું. એ તો બેટા તારું કામ હળવું બનવા બનાવવા એમ કહ્યું, આપણા ઘરમાં મુક્ત વાતાવરણ છે તે જોયું હશે ને? કે નાના પણ મોટાને મજાકમાં બધું જ કહી શકતા હોય છે. ખોટું લાગે તો માફ કરજો બાપા, પણ મને આવી મજાક ગમતી નથી. વળી સસરા અને પુત્રવધુ વચ્ચે કંઈક મર્યાદા તો જાળવવી જોઈને? આપણે બાપ બેટી છીએ તેવું હું માનતો હોઉં તો પણ મારે મર્યાદા રાખવી પડે. આજ તો ઘણી જગ્યાએ વિધુર સસરા અને રૂપાળી પુત્રવધૂના ભવાડા સાંભળ્યા સાંભળવા નથી મળતા? મારી બાઈએ મને શિખામણ આપી છે કે જેઠ દિયર કે સસરા સાથે એક મર્યાદા રાખવી. આપને હું એ કક્ષામાં નથી મૂકતી, પણ છ એક મહિનામાં આજે પહેલીવાર તમે તેલમાં મરચાં ડુબાડી આપવા જેવી મજાક ઘરમાં કોઈ હાજર નથી ત્યારે કરી. મને લાગ્યું કે આપનું મારું નજીક આવવાનું આ એક બહાનું માત્ર છે. ભાભીઓની આવવાની રાહ નહોતા જોઈ શકતા? બેટા, તને ખબર છે કે તું એક મામૂલી વાતને કયાંની કયાં સુધી લઈ જાય છે. ખોટું લાગ્યું હોય તો બે હાથ જોડીને માફી માંગી લઉં છું, પણ આ તો મનમાં આવ્યું તે કહી દીધું. આમ કહેતા રમીલાની આંખો વરસી પડી. કરસનદાઈએ રમીલાના માથે હાથ મૂકીને રડતી અટકાવતા કહ્યું, હવે રડીશ નહીં દીકરા, મેં તો નિરાંત માર્ગની કઠી બાંધી છે. કટુ વચનો સહી લેવા અમારી આદત બની ગઈ હોય છે. તારી સાસુનું સ્થાન લઈને તને કેળવવાની મારી આ પહેલી કોશિશ હતી. જો રમીલા, માણસ માત્રને મરતા દમ સુધી કંઈક ને કંઈક શીખવાનું હોય છે. આંખ અને કાન ખુલ્લા રાખીને માણસ ઘણું શીખી શકે છે. હાલ પૂરતી મારી એક વાત ધ્યાનથી સાંભળી લે દીકરા. આપણી વચ્ચે આજે જે કંઈ વાત થઈ છે તેને આપણે બેઉ ધોળીને પી જવાની છે. વાતનું વતેસર થાય અને આપણી પ્રતિષ્ઠા પણ ખરડાય. ચરિત્ર અને પ્રતિષ્ઠા એકબીજા સાથે જોડાયેલા છે. એકેને ગુમાવ્યા પાલવે નહીં. તું આ વાત મારા દીકરાને પણ કહીશ નહીં. એ હજુ જુવાન છે. સંસ્કાર ઘડતરમાં પરિપક્વ થવાની એને હજુ ઘણી વાર છે. રમીલાએ સાડીનો પાલવ માથે નાખીને કરસનદાને પાયલાગાઈ કરી લીધું. કરસનદાઈએ સુખી થા કહીને આશીર્વાદ આશીર્વચન આપ્યા. કરસનદા પોતાના ઓરડામાં પાછા ફર્યા. વાતનું સમાધાન તો થઈ ગયું હતું, પણ કરસનદાના મનમાં સમાધાન થયું ન હતું. તેમને લાગ્યું કે તેમણે રમીલાને પૂરી પારખ્યા વગર ભજીયા માટેની અલ્પલૌકિક દ્વાર મજાક કરી લેવાની ઉતાવળ કરી હતી. જોકે તેની વાત તો સાચી હતી, પણ તેનેય તેમના જેવું જ થયું હતું. તેણે પણ તેમને પારખ્યા વગર અનાપશનાપ બોલી નાખ્યું હતું. જોકે તેને તરત જ ખ્યાલ તો આવી ગયો હતો અને તેથી જ તો તે રડી પડી હતી અને તેમની માફી પણ માગી લીધી હતી. તેણે તો લંપટ વિધોર વિશેની લોકમાન્યતાનો જ પડઘો પાડ્યો હતો. તેના આ વર્તનમાં તેનો જરાય દોષ ન હતો. વળી વધારામાં તે બિચારીના મનમાં તો તેની બાઈએ જ શંકાશીલતાનું બીજ વાવ્યું હતું. તેમને લાગ્યું કે રમીલાના આવા બેહુદા વર્તને તેમની સહનશીલતાને જાણે કે પડકારી હતી. તેમણે મનોમન સંતોષ પણ માની લીધો કે હૃદયવિદરક ઘટના સામે તેમણે સ્થિતપ્રજ્ઞતા જાળવી રાખી હતી. નિરાંત સંપ્રદાયમાં દાખલ થયા બાદ કેટલાય સત્સંગો પછી તેમના ગુરુ મહારાજે કરસનદાનું ગુરુપદ સ્વીકાર્યું હતું. તેમના તામસી સ્વભાવને પારખીને જ તો તેમણે તેમને સહિષ્ણુતાનો ગુરુમંત્ર આપ્યો હતો. બે એક વર્ષ પહેલાં તેમના ગુરુએ તો દેહ છોડી દીધો હતો, પરંતુ તેમની ગુરુવાણી તો જીવંત હતી ને? એમણે મનોમન ગુરુને પ્રણામ કરી લીધા. કરસનદાએ રાત્રે સૂવા પહેલાં પ્રથમ ગુરુ અને પછી ઈશ્વરને સ્મરી લીધા. વળી પાછા તેમણે નિદ્રાધીન થવા પહેલાં રમીલાને તેનો અધૂરો પાઠ પૂરો ભણાવવા અને ઘરના બધાયને વડીલો સાથે કેવું વર્તન કરવું તે શીખવવા માટે ભવિષ્યે એક ગતકડું કરી લેવાનો નિર્ધાર કરી લીધો હતો. આમેય કરસનદાએ ઘરમાં અને મિત્રો વચ્ચે એકાદ બે મહિને ગમત મજાક ખાતર કંઈક ને કંઈક એકાદું ગતકડું કરી લેવાની આદત તો હતી જ. કરસનદાની ગતકડું કરવાની આગલી રાત્રે થયેલી ઈચ્છાને પૂરી કરવા ટેલિપથી થઈ હોય તેમ બીજા જ દિવસે સવારે દસેક વાગ્યે સહાયક પાત્રની પધરામણી થઈ ગઈ હતી. એ મહેમાન હતા અને સદભાગ્યે એ વખતે કરસનદા ઘરમાં એકલા જ હતા. કરસનદાએ અને આગંતુકે નિરાંત સંપ્રદાયની પ્રણાલી પ્રમાણે સામસામા વંદન કર્યા અને જલદી જલદી કહી દીધું, જુઓ બહેના, મારી ત્રણેય પુત્રવધૂઓ આડોશ પાડોશમાં કે ક્યાંય ગઈ હશે. એ લોકોના આવી જવા પહેલાં હું આપને ટૂંકમાં જણાવી દઉં કે આપણે બેઉને પાએક કલાક માટે એક નિર્દોષ નાટક ભજવવાનું છે. આપ બસમાં જ આવ્યા હશો એટલે જ્યારે આપને જવાનું થશે ત્યારે હું આપને બસ સ્ટેશન વળાવવા આવીશ અને આ નાટકનો હેતુ સમજાવી દઈશ. આપે માત્ર મારી વાતના સમર્થનમાં હોંકારો જ ભરવાનો છે. આપ હોશિયાર છો એટલે ઝાઝું સમજાવતો નથી. આપના આવવાથી ઝાંપો ઝખડ્યો છે એટલે કંઈકને કોઈ વહુ હમણાં આવ્યા ભેળી જ છે. કરસનદાની ધારણા સાચી પડી. ત્રણેય વહુઓ એક સાથે જ આવી ગઈ. એમણે ઘરમાં પ્રવેશતાં જ અજાણ્યા મહેમાનને વંદન કર્યા. કરસનદાએ કહ્યું, દીકરીઓ, એમને માત્ર વંદન કર્યે નહીં ચાલે, પાયલાગણ કરીને એમના આશીર્વાદ લો. ત્રણેય જણે અંગત તુકના પગે પડીને આશીર્વાદ મેળવ્યા. કરસનદાએ ખોખારો ખાતાં કહ્યું, તમે લોકો પૂછો એ પહેલાં કહી દઉં કે આ સન્નારીનું નામ જ્યોતિ છે અને તમારા માતા સમાન નવાં સાસુ છે. તમને લોકોને યાદ હશે કે એકાદ મહિના પહેલાં હું લાલલગાટ ત્રણ દિવસ ગામત્રે હતો. અમારા નિરાંત સંતોનો મેળાવડો તેમના આણંદ ખાતેના બંગલે જ હતો. તેમના દીકરા અમેરિકા રહે છે. તેઓ એક નોકરાણી બાઈ સાથે એકલા જ રહે છે. અમારો એકબીજાનો જીવ મળી ગયો અને અમે આજકાલ ખૂબ ચર્ચા છે એ લિવ ઇન રિલેશનશીપના સંબંધે જોડાયા છીએ. હું કોઈ એવા દિવસની રાહ જોતો હતો કે હું મારા આ રહસ્યની જાણ ઘરમાં કરી દઉં. આજે એ દિવસ આવી ગયો. હવે અમારા આ પગલાંથી તમને લોકોને કેવી લાગણી થઈ છે એ વારાફરતી જણાવો. દીકરાઓને રાત્રે પૂછી લઈશ. છોકરાં નિશાળેથી આવે ત્યારે એમની મહેમાન તરીકેની જ ઓળખાણ આપવાની છે. ધીમે ધીમે તેમને હું સમજાવી દઈશ. મોટી બેટા કુમુદ, શરૂઆત તારે કરવાની છે. કુમુદે હસતાં હસતાં જવાબ આપ્યો, આપ વડીલ છો, આપ જે કંઈ કરો એમાં અમે ખુશ જ છીએ ને આપે સારું કર્યું. આપ બેઉને એકબીજાની હૂંફ મળી રહેશે અને આપની અમારા કરતાં વધારે સારી તકેદારી બા રાખશે. જ્યોતિબેને જરા સંકોચ રાખ્યા વગર કહ્યું, બેટા, તું મોટી છે એટલે તારી પાસે આ જ શબ્દોની અપેક્ષા હતી. વચેટ માલિકીનીનો પ્રતિભાવ તો લાગણીસભર હતો. એણે મુલકાતા મુખે ભાવવિભોર બનીને કહ્યું, ગંગાબાના અવસાન પછી અમને હંમેશા ચિંતા રહેતી.
કે આપ કદી અમારાથી નાખુશ ન થાઓ. બાપા, આપની ખુશી એ અમારા સૌની ખુશી રહેશે. આપણે બધા સંપીને સાથે રહીને સુખી રહીશું. એકદમ હતપ્રભ બની ગયેલી રમીલાએ તો શરમાતા શરમાતા એટલું જ કહ્યું, હું બંને ભાભીઓ સાથે પૂરેપૂરી સંમત છું. જુઓને માતુશ્રી, આપને તો પાણીનુંય પૂછ્યું નહીં. હું પાણી લઈ આવું. ના બેટા, હવે તો આ મારું જ ઘર છે ને? મારી ઈચ્છા થશે ત્યારે હું જાતે જ પી લઈશ. કરસનદા ચહેરા ઉપર મલકાટ હતો. એમને સંતોષ હતો કે નાટક ધારવા કરતાં વધારે સારી રીતે ભજવાઈ રહ્યું હતું. તેમણે વિચાર્યું કે તેમનો આ હળવો ડોઝ માત્ર પુત્રવધૂઓ પૂરતો જ હતો અને તેથી જ રાત્રે દીકરાઓ ભેગા થવાની રાહ જોયા વગર હમણાં જ નાટકને સમેટી લેવાનું હતું. મુકુંદે ઊભી થવા જતાં કહ્યું, પણ બા, કંઈક નાસ્તો તો લઈ આવું ને? ના, આપણે પહેલી મુલાકાત છે એટલે થોડીક વાતો કરી લઈએ. વળી હા, હું શું કહેતી હતી કે સાંજે જે રસોઈ બનાવવી હોય તે બનાવી લેજો, પણ ગરમાગરમ ભજીયા તો હું જ બનાવીશ. ભજીયા શબ્દ સાંભળીને નાની રમીલા તો ચમકી જ ગઈ. તેના મનમાં ચિંતા બેઠી કે બાપાએ બાને મારી ભજીયાવાળી વાત કહી દીધી તો નહીં હોય ને? કરસનદા તો જ્યોતિબેનની ભજીયાની દરખાસ્તને ગુરુજીનો ચમત્કાર જ સમજી બેઠા, પરંતુ જ્યોતિબહેને તો આપમેળે સહજ ભાવે જ એમ કહ્યું હતું. મહિના પહેલાંના તેમના ત્યાંના સત્સંગોમાં ભક્તોએ ભજીયાને ખૂબ જ વખાણ્યા હતા. કરસનદાએ મોં ગંભીર રાખીને હળવેકથી કહ્યું, જ્યોતિબહેન, હવે બસ કરીશું. ત્રણેય પુત્રવધૂઓના મુખડા કરસનદાના આ વિધાનથી આશ્ચર્યભાવે પહોળા થઈ ગયા. તેમને જલ્દી ન સમજાયું કે બાપાએ જ્યોતિમાંથી જ્યોતિબહેનનું સંબોધન કેમ બદલી નાખ્યું અને વળી હવે બસ કરીશું નો શા અર્થ? આમ છતાંય બધાને સમજા સમજાવવું પડ્યું નહીં. હકીકત શું હતી? આ પ્રશ્નના પ્રશ્નોત્તર સામી રમીલાનો તો હર્ષનો અને અટ્ટહાસ્ય કરી લેતા બોલી ઉઠી, બાપા, તમે લોકોએ તો ખરે જ હદ કરી નાખી હો. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. રાધે રાધે મિત્રો.